આપણી બસે આવી ગઈ તલગાજરડાથી દ્વારકા. ફેમિલી મિત્રો, જો અત્યારે હાલ આપણે મહુવાથી નીકળ્યા. હા, મહુવાથી નીકળ્યા એટલે આ એક હોટલે આપણે ચા પાણીનો હોલ્ટ કર્યો. જુઓ તમે. હા, હાલ અત્યારે આપણે કુંડલા ડેપોમાં આવી ગયા. જોઈ શકો છો, સરસ મજાનો આ કુંડલા ડેપો છે. તો મિત્રો, અમારા વ્લોગમાં બિના રહેજો. જય સિયારામ. જય સિયારામ મિત્રો. તો હાલ અત્યારે આપણે જો આ કુંડલા ડેપોથી રિટર્ન એટલે ગો, હા, thank you ને એવું કંઈક કહે છે હો ભાઈ. મિત્રો, તો હાલ અત્યારે આપણે જો આ અમરેલી ડેપોમાં આવી ગયા છીએ. જુઓ તમે. બાબરા બાબરા. હોટલ શ્રી મુરલીધરમાં આવી ગયા છીએ. જોઈ શકો છો, સરસ મજાની હોટલે હોલ્ટ કર્યો છે. હવે આપણે નાસ્તા પાણી કરી લઈએ, કારણ કે નાસ્તા પાણી તો આપણી સાથે જ છે. અરે પણ ખાધા વગર હું આપણે આ વીઆઈપી હોટલમાં આપણે હોલ્ટ કર્યો ને બસે, તે જો આપણે અહીંયા નાસ્તો કરીશી. જો, હા, જો સરસ મજાનો નાસ્તો કરી, પણ આમાં શું છે ખબર છે? જો ઘરના થેપલા છે, બરોબર? આ ઘરની ભાજી છે, બોલો. હા, મરચાં છે, છાશ છે. આ બધું આપણે ઘરે લાવ્યા ને આપણે તો અહીંયા છે ને ભાઈ, આ હોટલમાં સરસ મજાનું ટેબલ ખુરશી મળ્યા છે. તો હવે આપણે નાસ્તો કરી લઈએ.
હું ખવડાવતા હોય કોને ખબર.
ઢેબરિયા રોડ કહેવાય.
હા, ઢેબરિયા રોડ.
હા.
રંગીલું રાજકોટ આવી ગયું છે હવે.
હા.
રાજકોટ ડેપો. હા મિત્રો, તો અઠે ગઠે રાળગોળ હો ભાઈ, જોઈ શકો છો. જો હવે અત્યારે આપણે અહીંયા વનવગડામાં ઉતર્યા છીએ. જો તમે છે મોજ છે હો ભાઈ. હા, jay shiyaram. મિત્રો, જોઈ શકો છો આ હેઠે હતા હીરામણ. જો આ છે ને ભાઈ જામ ત્યાં પાછલું ટાયર ફાટ્યું. હા મિત્રો, જો ટાયર અત્યારે જામનગરમાં આવી ગયા હો ભાઈ. થોડીક વાર રહ્યા, 2-4 કિલોમીટર આઘું રહ્યું ને તો હેઠા ઉતર્યા છે. હા, આને કહેવાય હેઠ હતા હીરામણ. હા, jay shiyaram મિત્રો. તો પાછળના વ્હીલમાં ફટાકડો થઈ ગયો ફાક દેખાનો, અને પછી અમે જો આ બીજી બસ. હા મિત્રો, તો બીજી બસમાં જો આ જામનગર બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ, જોઈ શકો છો.